નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, આજનો આ વિડીયો અમારો અગિયારમો ભાગ છે, જેમાં અમે દર્દીએ અમને કોમનલી જે સવાલ પૂછેલા હોય છે તેના અમે જવાબ આપતા હોઈએ છીએ. આજે ત્રણ બીજા સવાલની ચર્ચા કરીશું. સૌથી પહેલો સવાલ, એક દર્દીએ અમને પૂછેલું છે કે સર, અમે એપિડ્યુરલ ઇન્જેક્શન લીધેલું છે થોડા વખત પહેલાં કોઈ સ્લીપ ડિસ્કના તકલીફ માટે, જેમાં sciatica હતું. એપિડ્યુરલ ઇન્જેક્શન એટલે કે કમરમાં ઇન્જેક્શન લીધેલું છે, હવે તેમને ફરક નથી પડી રહ્યો, તો તેના માટે શું કરવું? જો જ્યારે પણ તમને કમરમાં કોઈ સ્લીપ ડિસ્ક થયેલું હોય, જેના કારણે એક જ પગમાં દુખાવો થતો હોય, ત્યારે જ યુઝ્યુઅલી આ રીતનું કમરમાં જે ઇન્જેક્શન આપવામાં આવે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. જો બંને પગમાં દુખાવો થતો હોય તો તેનો ઉપયોગ નથી કરવામાં આવતો. પરંતુ જો એક વખત તમને ઇન્જેક્શન આપ્યું હોય અને તેનાથી ફરક ન પડ્યો હોય તો આઈડિયલી તમને સિવિયર પેઇન હોય, પગમાં જણજણાટી રોકાતી ન હોય, તમને પગમાં વીકનેસ હોય, નબળાઈ હોય, બીજી કોઈ પણ તકલીફ હોય તો તમારે તમારા ડૉક્ટરની પાસે ફરીથી ચેકઅપ કરાવવું જોઈએ અને જરા પણ ફરક ન પડ્યો હોય તો તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. દરેક ડૉક્ટરના ઓપિનિયન અલગ અલગ તેમાં હોઈ શકે છે. ઘણા ડૉક્ટરના ઓપિનિયન એ રીતે હોય છે કે એક ઇન્જેક્શન લીધું પછી ત્રણ અઠવાડિયે બીજું ઇન્જેક્શન લઈએ, તેના ત્રણ અઠવાડિયા પછી ફરીથી એક ઇન્જેક્શન આપવામાં આવીએ. અમારો અભિપ્રાય એવો છે કે એક ઇન્જેક્શનથી જો તમને એકચ્યુઅલીમાં જરા પણ ફરક ન પડ્યો હોય અને સિવિયર પેઇન હોય તો તમને ઓપરેશનની જરૂરત પડી શકે છે. એટલે તમારી કન્ડિશન કેવી છે, તમારું ડિટેલમાં એક્ઝામિનેશન તમારા જે સ્પાઇન સર્જન છે તે કરશે અને તમને જવાબ આપી શકશે કે આ એક ઇન્જેક્શનથી તમને ફરક નથી પડ્યો તો તમને આગળ ઓપરેશનની જરૂરત છે કે પછી આપણે બીજો કોઈ ઉપચાર કરી શકીએ છીએ કે નહીં. બીજો સવાલ એક દર્દીએ પૂછેલો છે કે સર, એમને સ્લીપ ડિસ્ક છે અને તેના ઓપરેશનનો ખર્ચો શું આવી શકે છે? હવે આ એકચ્યુઅલીમાં બહુ જ વેગ સવાલ છે. શા માટે? સ્લીપ ડિસ્કના ઓપરેશનનો જે ખર્ચો છે તે ઘણા બધા ફેક્ટર, ઘણા બધા પરિબળો ઉપર ડિપેન્ડ કરે છે. કઈ રીતે? જેમ કે સ્લીપ ડિસ્કનું ઓપરેશન છે તો તે તમારા કઈ હોસ્પિટલમાં થવાનું છે, કયા સિટીમાં થવાનું છે અને કઈ ટાઈપ પર થવાનું છે. તમને સમજાવું કે જો કોઈ મોટા સિટીમાં ઓપરેશન થવાનું હોય, જેમ કે અમદાવાદ છે, મુંબઈ છે, દિલ્હી, બેંગ્લોર, આવી કોઈ જગ્યાએ મોટા સિટીમાં ઓપરેશન થવાનું હોય તો તે જગ્યાએ ખર્ચ યુઝ્યુઅલી થોડો ઘણો વધારે હોય છે. અને જો નાના ટીયર થ્રી સિટીમાં કે નાના કોઈ શહેરમાં ઓપરેશન થવાનું હોય તો તેનો ખર્ચો કદાચ ઓછો હોઈ શકે છે. બીજી વસ્તુ, તમારું ઓપરેશન કોઈ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં થઈ રહ્યું છે કે જે જગ્યાએ અલગ અલગ ડૉક્ટર અવેલેબલ છે, અલગ અલગ સ્પેશિયાલિટીના ડૉક્ટર, જેમ કે આઈસીયુના ડૉક્ટર અવેલેબલ છે, અને તમારા જે દર્દી છે તેને એવા કોઈ કોમ્પ્લિકેશન છે કે જેનાથી આઈસીયુની કે કાર્ડિયોલોજિસ્ટની કે કોઈ બીજાની જરૂરત પડી શકે, તો તેમાં પણ એક્સપેન્સ વધારે હોઈ શકે છે. પરંતુ એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ સર્જરી હોય, નાના નર્સિંગ હોમમાં ઓપરેશન થતું હોય, તો પછી ત્યાં ખર્ચ ઓછો હોઈ શકે છે. અને છેલ્લું અને મોટું ફેક્ટર છે કે તમારી સર્જરી ઓપન થઈ રહી છે, માઇક્રોસ્કોપ દ્વારા થઈ રહી છે કે એન્ડોસ્કોપ દ્વારા થઈ રહી છે. આ ત્રણે પણ મોટા ફેક્ટર છે, કારણ કે જો એન્ડોસ્કોપ દ્વારા સર્જરી થઈ રહી હોય તો તેમાં જે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ થઈ રહ્યો હોય છે તેના કદાચ ખર્ચ એડ થઈ શકે છે અને એક્સપેન્સ વધી શકે છે. પરંતુ જો ઓપન સર્જરી હોય, તે પણ ખૂબ જ સક્સેસફુલ રહે છે, તેમાં ચિંતા કરવા જેવું નથી. ઓપન સર્જરી હોય તો તેમાં એક્સપેન્સ ઓછો થઈ શકે છે. તો આવા બીજા ઘણા બધા ફેક્ટર હોય છે કે જેના ઉપર ખર્ચ તમારો ડિપેન્ડ કરી શકે છે, તે તમારે તમારા ડૉક્ટર સાથે ચર્ચા કરવી જોઈએ. અને છેલ્લો સવાલ છે કે એક દર્દીએ પૂછેલું છે કે એમને અચાનક જ ક્યારે ખૂબ જ દુખાવો થઈ જાય છે કમરમાં, તો તેનું શું કારણ હોઈ શકે છે? હવે જુઓ કે તમને અચાનક જ ક્યારેક દુખાવો થાય છે ને, તો તેમાં બહુ જ ઓછી શક્યતા છે કે તમને સ્લીપ ડિસ્ક કે ગાદીની કોઈ તકલીફ હોઈ શકે. શા માટે? કારણ કે યુઝ્યુઅલી ગાદીની તકલીફ હોય, ગાદી ખસી ગઈ હોય અને તેના કારણે દુખાવો થતો હોય ને, તો તે તકલીફ યુઝ્યુઅલી ડેઇલી થાય છે. ભલે એવું થાય કે તમને ચાર પાંચ કલાક આરામ લાગે અને પછી પાછો દુખાવો ઉપડે, પણ એવું નથી થતું હોતું કે પંદર દિવસ સારું રહે પછી એક દિવસ દુખાવો થાય, તેવું નથી થતું હોતું. તમને ક્યારેક જ અને ખૂબ જ વધારે દુખાવો થતો હોય તો તેમાં સ્પાઇનની સિવાયના ફેક્ટર હોઈ શકે છે. સૌથી પહેલાં તો તમારે તમારું વિટામિન ચેક કરાવવું જોઈએ, તમારી જનરલ હેલ્થ ચેક કરાવો, તેના કારણે તમને આવો દુખાવો હોઈ શકે છે. જો વિટામિન બી ટ્વેલ્વ ઓછું હોય, ડી થ્રી ઓછું હોય અને કેલ્શિયમની માત્રા પણ ઓછું હોય, તમને ઓસ્ટિયોપોરોસિસ હોય, તો તેમાં આવો દુખાવો ક્યારેક તમને થઈ શકે છે. અને બીજું ફેક્ટર જે છે તે છે ફાઇબ્રોમાઇલ્જિયા. ફાઇબ્રોમાઇલ્જિયા એક અલગ ટોપિક છે, પરંતુ તેમાં પણ આવો દુખાવો ક્યારેક થઈ શકે છે. ફાઇબ્રોમાઇલ્જિયામાં એવું થાય છે કે બધા જ રિપોર્ટ, બધા જ એક્સરે, બધા એમઆરઆઈ અને બધી જ વસ્તુઓ યુઝ્યુઅલી નોર્મલ આવે છે, પરંતુ દર્દીને ક્યારેક જ અચાનક દુખાવો થઈ શકતો હોય છે. તો ફાઇબ્રોમાઇલ્જિયાની ટ્રીટમેન્ટ પણ કરાવવી જરૂરી છે. જો તમને અચાનક જ કોઈક વખત દુખાવો થઈ જતો હોય તો તેમાં તમારે એકચ્યુઅલીમાં ચિંતા ન કરવી જોઈએ, તમને સ્લીપ ડિસ્ક કે પછી મણકાની તકલીફ હોવાની શક્યતા ઓછી છે. અમારી એડવાઇસ એ રહેશે કે સૌથી પહેલાં તમે તમારા ઓર્થોપેડિક સર્જનને મળો, તે તમને જોઈને કહેશે કે આમાં શું હોઈ શકે છે અને પછી તમે બીજા બધા રિપોર્ટ્સ કરાવી શકો છો. તો આવી તમને કોઈ પણ તકલીફ હોય તો તમે અમને તમારા રિપોર્ટ્સ મોકલી શકો છો. આવા કોઈ ક્વેશ્ચન હોય તો પણ મોકલી શકો છો. અમે પ્રયત્ન કરીશું કે તમને વીડિયો દ્વારા પ્રોપર જવાબ આપી શકીએ. ધન્યવાદ.